સુરતના સાયન્સ સેન્ટર ખાતે તાલ ગ્રુપ દ્વારા નાયકા 5.0 રંગીની ફોક આર્ટ્સ અને ડાન્સ ફેસ્ટિવલનું 13 અને 14 ફેબ્રુઆરીના રોજ આયોજન કરાયું છે, જે અંગે માહિતી અપાઈ હતી. સુરતના તાલ ગ્રુપ અને સીઆઈ ઓફ ઇન્ડિયા દ્વારા એસએમસીના સહયોગથી 13 અને 14 ફેબ્રુઆરીના રોજ સાયન્સ સેન્ટરમાં નાયકા 5.0 રંગીની ફોક આર્ટ્સ અને ડાન્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ ભારતની વિવિધ લોકકલા અને લોકનૃત્યનો જીવંત ઉત્સવ છે. આ વર્ષે પહેલીવાર નાયિકા સાથે રંગીની ફેસ્ટિવલ જોડાઈ રહ્યું છે. ખાસ આજની યુવા પેઢી માટે કેન્દ્રિત આર્ટ ફેસ્ટિવલ છે. રંગીની અ યુથ આર્ટ ફેસ્ટિવલ ઝાયના શાહની પહેલ છે, જે એક 16 વર્ષની ઉભરતી કલાકાર છે. હાલ ફોન્ટેન હેડ સ્કૂલના 11મા ધોરણમાં ભણે છે. રંગીનીનો મુખ્ય ઉદ્દેશ્ય શાળાના બાળકોને ભારતના વિભિન્ન લોકકલા જેમ કે પિથોરા, મધુબની પેઇન્ટિંગ, જરદોશી કઢાઈ, લિપ્પન આર્ટ વગેરેમાં શિક્ષિત કરવા, પ્રેરણા આપવી તથા જોડાવા પ્રોત્સાહિત કરવાનો છે. કાર્ય માટે ભારતના પદ્મશ્રી વિજેતા અને અન્ય દિગ્ગજ કલાકારો દ્વારા વર્કશોપ કરવામાં આવશે, જેમાં બાળકો ભાગ લઈ પોતાના હાથે કલાકૃતિઓ બનાવશે. સાથે ડાન્સ પરફોર્મન્સ, ડ્રોઈંગ કોમ્પિટિશન થકી બાળકોને પોતાની કલા પ્રતિભાનું પ્રદર્શન કરવાની એક તક આપવાનો છે. ફેસ્ટિવલમાં સુરત અને ગુજરાતના પ્રખ્યાત કલાકારોની કલાકૃતિઓનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે. વર્ષ 2005માં આર્કિટેક્ટ કૃતિકા શાહ દ્વારા સ્થાપિત તાલ ગ્રુપ ભારતીય લોકનૃત્યને વૈશ્વિક મંચ પર પ્રોત્સાહિત કરી રહ્યું છે. પરંપરાગત લોકનૃત્યને જનસમુદાય સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યું છે. તાલ ગ્રુપમાં 8થી 65 વર્ષની છોકરીઓ અને મહિલા આ યાત્રાનો અભિન્ન ભાગ રહ્યા છે. તાલ ગ્રુપે gujarat આંતરરાષ્ટ્રીય ફોકલોર ડાન્સ ફેસ્ટિવલ 2020 અને 2024નું સફળ આયોજન કર્યું છે. પાંચથી વધુ આંતરરાષ્ટ્રીય ફોલ્ક ડાન્સ ફેસ્ટિવલમાં ભારતીય લોકનૃત્યનું પ્રદર્શન કર્યું છે. આ વર્ષે પણ નાયકા 5.0માં સુરતના તાલ ગ્રુપના કલાકાર, શાળાના બાળકો, વડોદરાના કલાકાર દ્વારા ગરબો, લાવણી, કથક, કૃષ્ણ ભક્તિ, ચીરમી જેવા લોકનૃત્યની પ્રસ્તુતિ એક સુંદર કલાત્મક માહોલમાં થશે. સાથે ફેશન શો, સંગીતની એક અનન્ય કાર્યક્રમ પણ નિહાળવાની તક મળશે. નાયકા 5.0 એક્સ રંગીની ફોક આર્ટ્સ અને ડાન્સ ફેસ્ટિવલ ફોલ્ક કલાનો એક નવો એશિયા અને ઇન્ડિયાનો રેકોર્ડ સ્થાપિત થવા જઈ રહ્યો છે.
આપનું નામ, આપનો પરિચય.
હું આર્કિટેક્ટ કૃતિકા શાહ છું, founder director and choreographer of Taal Group.
Madam, આજે કઈ આયોજન રાખવામાં આવ્યું છે? કઈ પ્રકારનું આયોજન છે? આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું છે?
તો આજે આયોજન છે નાયકા 5.0 અને રંગીની. It is organized by Taal Group Surat, સુરતના મહાનગરપાલિકા, Sea of India along with Rangini festival. So આજે નાયકા 5.0 છે, એમાં તમે જાત જાતના ફોક ડાન્સીસ જોશો, જે કાલે 14મી તારીખે 5 વાગે છે. અને આજે રંગીની, it is all about Rangini, જે રંગના રંગ અહીંયા સાયન્સ સેન્ટર પર લાગેલા છે, જેમાં પિઠોરા આર્ટ, મોલે આર્ટ, Warli art, Madhubani art. આજે ઇન્ડિયાના આર્ટ કોઈને યુથને એટલી ખબર નથી, એ અમે અહીંયા લાવ્યા છે and that Rangini is by my daughter Zaina Shah. અને આજે જે રંગીનીમાં આજે thousands of kids were in the morning. આજે સાયન્સ સેન્ટર પર 1000 બાળકો 20 સ્કૂલથી આવેલા હતા અને એ લોકોને એક એક અલગ અલગ વર્કશોપ અમે કરાવ્યા છે. અને આ વર્કશોપ કોઈ એરા ગેરાએ નથી કરાવ્યું, એ પદ્મશ્રીઓએ કરાવ્યું છે. પિઠોરા આર્ટના છે પરેશભાઈ પટવા, પછી મોલે આર્ટના પ્રશાંતભાઈ છે, વારલી આર્ટના મહેશભાઈ છે, મધુબની આર્ટ હતું, મહેંદી આર્ટ હતું, બધું ડિફરન્ટ હતું. અને આ બધા વર્કશોપથી અમે આ આખો સમાવેશ થયો. એની સાથે બધા આર્ટિસ્ટ એ જ ને બધાનું પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યું હતું અને એ પેઇન્ટિંગ અલગ અલગ રીતથી કરેલું, જે તમે મૂળથી તમે શીખો અને એ તમારું એજ પર આવે, એ કઈ રીતે થાય, એનો અમે આ મૂળ લઈને આવેલા હતા. તો આ રંગીની ફેસ્ટિવલ, આ નાયિકા festival, it is all about Indian folk dance, art and culture. અને હું કહીશ કે આજે આ રંગીની આર્ટ ફેસ્ટિવલ ને તાલ group has been awarded as a Asia Book of World Record, which is an India Book of World Record, which is going to be declared tomorrow at 5 p.m. by Asia Book of Record and India Book of Record.
મારું નામ ઝાયના છે. હું એક 16 વર્ષની છોકરી છું.
મેમ, આજે કઈ રીતનું આયોજન છે પ્રોગ્રામનું? પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આ ફેસ્ટિવલનું નામ છે રંગીની અને એ એક યુથ ફોક આર્ટ ફેસ્ટિવલ છે. જ્યારે હું બોલું છું યુથ ફોક આર્ટ ફેસ્ટિવલ છે, એટલે એનો મતલબ એ બચ્ચાઓ માટે ફેસ્ટિવલ બનેલી છે. અને આના પાછળ આ કેમ બનાવેલું છે એ હું બોલીશ. તો હું પોતે એક અપકમિંગ આર્ટિસ્ટ છું અને હું નાના ઉંમરથી એકદમ જ વધારે પડતું આર્ટ્સના અંદર મારું શોખ હતું. તો જ્યારે હું જોતી તે મારા ફ્રેન્ડ્સ હતા, આજુબાજુ મારા જેટલા જેટલા પણ લોકો હતા, એ લોકોને આપણી જે ઇન્ડિયન આર્ટ હોય છે એના વિશે બહુ ખબર નથી હોતી. સો મેં આ રંગીની ફેસ્ટિવલ બનાવ્યું છે, જેના અંદર બાળકો અહીંયા આવે છે અને એ લોકો આપણા જે ઇન્ડિયન ફોક આર્ટ્સ છે એના બારેમાં શીખે છે. અહીંયા આપણે ત્યાં બહુ બધી ફોક વર્કશોપ્સ છે, 12, ટોટલમાં 12 વર્કશોપ્સ છે અને એમાંથી થોડા પદ્મશ્રીઓ લે છે, થોડા બહુ બધા સારા સારા આર્ટિસ્ટ લે છે અને બચ્ચાઓ આવે છે ને અહીંયા બહુ બધું શીખે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.